અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરના કોલેજ રોડ પરની પીબી સુપર માર્કેટમાં આવેલી અમી ઇન્ટરનેશનલ કન્સલ્ટન્સીના સંચાલક અને એજન્ટે ધનસુરાના શિકા ગામના પરિવારના પાંચ સભ્યોને યુકેની એસકે કેર કંપનીમાં હેલ્થ વર્કર તરીકે નોકરી અપાવવાની લાલચ આપી 40 લાખ રૂપિયા પડાવી લીધા હતા. મહિલા, તેણીના પતિ, બે દીકરીઓ સહિત પાંચ સભ્યો યુકે ગયા, પરંતુ યુકેની એસકે કેર કંપનીમાં હેલ્થ વર્કર તરીકેની નોકરી ન મળતા પરિવાર ધોયા મોઢે વતન શિકા પરત ફર્યા હતા. ભોગ બનનાર ફરિયાદી મહિલાએ રૂપિયા પરત લેવા પ્રયાસ કર્યા બાદ પણ રકમ પરત ન મળતા મોડાસા ટાઉન પોલીસ મથકે છેતરપિંડી આચરનાર અમી ઇન્ટરનેશનલ કન્સલ્ટન્સીના સંચાલક અનીસભાઈ યુસુફભાઈ પટેલ, યાશરભાઈ યુસુફભાઈ પટેલ અને આરીફભાઈ ભાયલા વિરુદ્ધ અરુણાબેન ધવલભાઈ ચૌધરીએ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો રજીસ્ટર કરી આરોપીઓને દબોચી લેવા તજવીજ હાથ ધરી હતી.
મારું નામ અરુણા ચૌધરી છે, સિકાની વતની છું. મોડાસામાં અમી ઇન્ટરનેશનલ કરી અને કન્સલ્ટિંગ ઓફિસ આવેલ છે, જે વિઝાનું કામ કરે છે. યાસર પટેલ અને યુસુફ પટેલ, યાસર યુસુફ પટેલ, અનીસ યુસુફ પટેલ અને આરીફ ભાઈલા કરીને, તો આ ત્રણ લોકોએ મારી હાથે કમિટમેન્ટ કરી હતી વિઝા અપાવવાની. વિઝા એને અપાય, નો ડાઉટ, 3+2 વિઝા એના રાઈટ છે, પણ એ વ્યક્તિએ મારી હાથે 40 લાખ રૂપિયા લઈ ત્યાં કંપની, જ્યારે કંપની પાસે હું અહીંયા ગઈ છું ત્યારે કંપની મને કામ નથી આપ્યું, કેમ કે કંપની કહે છે કોઈ કામ જ નથી. અહીંયાથી આ લોકોએ મને 2,35,000 સેલરી છે, તમને આ રીતે ફાયદો થશે, ઓવર ટાઈમ કામ કરી શકશો, આવું બધું મને કમિટમેન્ટ આપેલી અને 40 લાખ રૂપિયા એના પેટે માગેલ, જે 40 લાખ રૂપિયા મેં એ લોકોને આઠમા મહિનામાં ટૂંકે ટૂંકે કરી અને ચૂકવેલા. અને 21 સપ્ટેમ્બરના અહીંયાથી હું, મારા હસબન્ડ અને મારા બે બાળકો ગયેલા. ત્યાં ગયા પછી કંપનીની તપાસ કરી તો એ લોકોએ પહેલાં તો 60 દિવસ સુધી એને મને એમ કીધું કે આજે જઈએ છીએ, કાલે જઈએ છીએ, મેલ આવે છે, ખોટી કમિટમેન્ટો કર્યા રાખી. 60 દિવસ પતી ગયા, મારે ખર્ચ આગળ થવા માંડ્યો, તો 2.5 લાખ રૂપિયા ઇન્ડિયા લેવલે ના પરવી શકાય, ના પરિવાર આપણને એટલી બધી મદદ કરી શકે. તો 2.5 લાખ મને ના પહોંચાતા હું રિટર્ન આવીને ત્યાં મેં કંપનીની તપાસ કરી હતી. ત્યાં રૂબરૂ જઈને ડર્બીમાં, ડર્બી કરીને મારી કંપની હતી, તો ત્યાં એવું જો જે અહીંયા વાત કરેલી હતી એનું કોઈ તથ્ય જ જોવા ના મળ્યું એમ કે કાયદેસર મારી હાથે. પછી મને ખ્યાલ આવ્યો કે મારી જોડે છેતરપિંડી થઈ છે. અને જેનું રેસિડેન્ટ પરમિટ એ લોકો ત્યાંની સરકારનું કાર્ડ આવે બીઆરપી, એ બીઆરપી કાર્ડની અંદર લખેલું હોય રિસ્ટ્રિક્ટેડ વર્ક, તો તમે અધર જગ્યાએ કોઈ જગ્યાએ કામ નથી કરી શકતા. મેં તે છતાં ટ્રાય કર્યો અધર જગ્યાએ કામ કરવાનો, પણ કોઈ જગ્યાએ મને કામ નથી આપતી, કેમ કે ત્યાંની સરકારનો રૂલ છે કે જે વિઝા પર તમે આવ્યા છો એ જ તમે કામ કરી શકો, અધર કોઈ કામ ના કરી શકો. આ રીતે પછી ખબર પડી આ બધું જોતાં કે આપણી જોડે કાયદેસરની છેતરપિંડી થઈ છે. અને પછી અહીંયા અમે રિટર્ન આવી ગયા. મારા હસબન્ડ આવવાના બાકી છે, એ વિધિન એક વીકમાં આવી જશે. આ રીતની છેતરપિંડી સહન ન કરી અને ન્યાય માટે મેં લડત કરી, પોલીસ ફરિયાદ કરી છે અને આગળની કાર્યવાહી હવે પોલીસ તપાસમાં કરશે.
મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર 406, 420 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં હકીકત એવી છે કે મોડાસાના પીબી સુપર માર્કેટની અંદર એક અમી કન્સલ્ટન્સી નામની ઓફિસના સંચાલકો હતા કે જેમનું નામ અનીશ યુસુફભાઈ પટેલ તથા અશર યુસુફભાઈ પટેલ અને આરીફભાઈ ભાયલા, જેઓએ આ કામના ફરિયાદી બેન અરુણાબેન ધવલભાઈ ચૌધરી નાઓનો સંપર્ક કરેલો અને એ ફરિયાદી પોતે તથા તેમના બે બાળકો અને સાહેદ મિતેશભાઈ, આ લોકોને UK જવા માટે 40 લાખની અંદર ડિપેન્ડન્ટ વિઝા તથા વર્ક પરમિટ આપવાની શરતે એમણે કોન્ટ્રાક્ટ કરેલો, જેની અંદર આ લોકોને એમની શરત મુજબ ત્યાં મોકલી આપેલા. પણ એસકે કેર નામની જે એમની કંપની હતી, એ કંપનીની અંદર આ લોકો UK ગયા પછી એમને ત્યાં નોકરી મળેલી નહીં, જેથી કરીને આ જે અમી કન્સલ્ટન્સીના આરોપીઓ હતા એમણે આ બેન સાથે ચીટિંગ કરી અને 40 લાખ રૂપિયા લઈ લીધા અને બેન યુકેથી પરત આવી ગયેલા છે. અને એમના જે સાહેબ આપણા જે મિતેશ કુમાર છે એ વર્ક પરમિટ ઉપર કેનેડામાં છે. આમ આ બેનને વારંવાર ઉઘરાણી કરવા છતાં પણ તેમના આ લોકોએ કોઈ પણ પૈસાનું વળતર પરત આપેલું નથી અને એમની હાથે ત્યાં આવી કોઈ કંપની અસ્તિત્વમાં જ નથી અથવા તો એ પરમેનન્ટ એમને જોબ પણ આપતી નથી, એમ ખોટી લોભ લાલચ આપી અને 40 લાખની છેતરપિંડી કરેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
સર, આ આરોપીઓની અટકાયત કરવામાં આવી?
આરોપીઓની અટકાયત કરવાની બાકીમાં છે અને એમની શોધખોળ ચાલુમાં છે.